નમસ્કાર વાલીડાવ મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે આવી ગયા છીએ ભાવેશભાઈના ઘરે. એમના ઘરે આપણે ટાકાનું સણતર કરવાનું છે. તો તમને બધે બતાવશું મેં કઈ રીતનું સણતર કરીએ. જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર. તો જુઓ તમે, અહીંયા આ રીતનું છે. આપણે આગળ આ પાટી બાટી બધું હટાવી દેવાનું છે અને આ ટાંકો છે, સરસ મજાનું સણતર કરવાનું છે. અમારે ભાવેશભાઈ છે અને કિશનભાઈ છે.
ફોલો કરો, લાઈક કરો,
અમારા ભાવેશભાઈ કાંઈક કહે છે, તમે ધ્યાનથી સાંભળજો.
ફોલો કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
વાહ, thank you, thank you. તો આપણે જોઈએ માલ બાલ બધું સફાઈ ગયો છે અને મસ્ત મજાનો ડોગી પણ આપણે અહીંયા બેઠો છે. હવે તમને બતાવી દઉં, કિશનભાઈ આપણે એમની સાથે રમી રહ્યા હતા. પેલા તો મને પણ ડર લાગતો હતો ભાઈ કે ડોગી જેવો છે, તમે જોવો તરત ડરી જાવ એવો. પછી અમારા ભાવેશભાઈ કીધું હતું આપણને કે ડોગી આપણને કરતો નથી, એટલે આપણે અહીંયા સણતર કરવાનું છે મસ્ત મજાનું. તો જોડાયેલા રહેજો વિડીયોની અંદર, તમને બધી તમામ માહિતી આપશું આપણે કે કઈ રીતનું આપણે સણતર કરીએ છીએ. અત્યારે આપણે માલ બાલ બની ગયો છે અને પલાળવાનો બાકી છે. તો જોડાયેલા રહેજો કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર, તમને મજા આવશે. મસ્ત મજાનો વ્લોગ બનાવવાનો છે આજે. જો તમે આપણે ભાવેશભાઈ અને કિશનભાઈ બે પણ મહેનત કરી રહ્યા છે, કેમ કે આજે પાણી બહારથી ઠેઠથી લાવે છે અને આપણે ડોગી પણ મહેનત કરવા જાય છે. આપણે ટીપણું પાણીનું ભર્યું છે, ત્યાંથી પાણી લઈ જાય છે અમારે ભાવેશભાઈ ને કિશનભાઈ. ચાલો આપણે હવે માલ બની જાય એટલે સણતર શરૂ કરી દઈએ. અમારે કિશનભાઈ માલ કરવી રહ્યા છે.
વાહ, ડોગી ખાડો ખોદતો ખોદતા રાખો,
વાહ, જો તમે આપણે ભાવેશભાઈ પણ વિડીયો આપણને બતાવશે ને ફોનની અંદર કે ડોગી જુઓ તમે, જે આપણે ટાંકો હા ખોદતા હતા ત્યારે એ પણ સાથે સાથે ખોદી રહ્યો હતો.
મદદ કરાવે છે.
ડોગીની પણ મહેનત જોરદાર છે, સરસ. હાલો મિત્રો, તંતર જોવો તમે આજે આ બધું બતાવી દો ભાઈ.
એ મને કહેતી હતી
એટલે પહોંચ્યા આવીએ અને આજે સણાયા કમ્પ્લીટ એટલે તમને બધું બતાવજો.
બીજો
જોડાયેલા રહેજો વિડીયોની અંદર.
એ મને કહેતી હતી
બાજુમાં આપણા કિરીટભાઈ બેઠા છે.
બીજો
આ રીતનું અહીંયા સણતર કરે છે બધા. જો તમામ મિત્રો બધા અહીંયા આવ્યા છે અમારે બધા, ભાવેશભાઈ સામે છે, કિરીટભાઈ છે, કિશનભાઈ છે, બધા છે અહીંયા. જોડાયેલા રહેજો એકદમ વિડીયોની અંદર, કમ્પ્લીટ થાય એટલે તમને બતાવજો કે કઈ રીતનું બધું છે એમ. સમજો ભાઈ. તો મિત્રો આપણે ચા અને સમોસાનો નાસ્તો કરી લઈએ અત્યારે અને પછી પાછા આપણે સણતર કરવા બેસી જવું, બરોબર ને? તો બન્યા રહેજો વિડીયોની અંદર. ચાલો મિત્રો, આપણે ચા પાણીનો નાસ્તો કરી લીધો છે અને માવો માવો ખાઈ લીધો છે અને હવે આપણે પાછા સણવા બેસી જવી. અને આ બધા જુઓ તમે, ચા પાણી પીને બધા બેસી ગયા છે એકદમ મસ્ત મજાના. અમારા કિરીટભાઈ જો હાથ ધોઈને અને આ કિરીટભાઈ જો મળીને બેસી ગયા છે. આપણા ભાવેશભાઈ છે, એમના ઘરે જ આપણે આ કામ કરવાનું છે. અને જુઓ તમે, આપણે ચાલુ કામમાં અહીંયા આટલું એટલું પાણી આવી ગયું છે અને હેઠેથી હજી આવે છે પાણી. એટલું સણતર કર્યું છે, પાણી એટલું નીકળી ગયું છે, વધારે બહાર આવી ગયું છે. અને આપણે જે આપણે મોટર શરૂ કરાવીને પાણી બધું બહાર કાઢ્યું કાઢશું અને પછી પાછું આપણે સણતર કરવા મળીએ અને કમ્પ્લીટલી બધું તૈયાર થઈ જાય એટલે તમને પાછો વિડીયોની અંદર બતાવશું. તો જોડેલા રહેજો અમને એકદમ આપણે વિડીયોની અંદર.
જુઓ તમે, આપણે અહીંથી અહીંયા સુધીનો ટાંકો સડી કાઢ્યો છે, થોડોક બાકી છે.
The reason is clear. They're calm, attached, and not aggressive. But is that to say they're ideal for children?
જુઓ અહીંયા સુધી પહોંચી ગયો છે.
Let's start with the positives.
અહીંયા પર એક થર આવશે, આપણે એક થર મારવાનો છે, complete થાય પછી તમને બધું બતાવશું આપણે.
Love being around people, affectionate, patient, and generally unfazed by noise or chaos.
જોડેલા રહેજો વિડીયોની અંદર. અંદર પાણી અત્યારે મોટરથી કાઢી કાઢ્યું છે અને આપણે અંદર પાણી કમ્પ્લીટ ઉતરી ગયા છીએ.
Perfect for busy households. Size. At around 20 to 29 pounds, they're small enough not to pose a risk to young kids, and easy to manage even in apartments.
તો જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર. અમારે આ બાજુ જવા ઓલા બે કારીગરો બેઠા છે, મસ્ત મજાના એકદમ ચાકા જમ mobile ઘુમાડી રહ્યા છે.
Low activity needs, and not tiring to dogs. 2 or 3 short walks a day are usually enough to make them happy.
તો જોડેલા રહેજો આપણા વિડીયોની અંદર, બરોબર?
Now for the downside,
એકદમ મસ્ત મજાના વિડીયો આજે બનાવ્યો છે. આપણે કામે આવ્યા છીએ, વરસાદ બહાર નથી, તો જોડેલા રહેજો કન્ટિન્યુ.
Breeders all over the USA. Post your ads easily.
ચાલો મિત્રો, તો હવે આપણે બપોરનો સમય થઈ ગયો છે, સરસ મજાનું જમવાનું છે. અમારા કિશનભાઈ જમી રહ્યા છે અને હું પણ હવે જમી લઉં છું, બરોબર ને? કામ જો આપણે તમને સામે દેખાય છે, ત્યાં સુધીનું પૂરું કરી કાઢ્યું છે ટાંકાનું અને ખાલી વાટા બાકી છે. વાટા આપણે જમીન પછી નિરાતે આરામ બારામ કરીને વાટા બાટા કરીને તમને બધું વ્યવસ્થિત બધું બતાવશું. ટાંકો પૂરો થઈ ગયો છે એવી રીતનો. તો અત્યારે અમે જમવા બેસી ગયા છીએ. જમવામાં સરસ મજાનું છે આપણે, તો હવે જમી લઈએ. જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર. ચાલો મિત્રો, કુંડી આપણે કમ્પ્લીટ કરી કાઢી છે, બરોબર ને? ટાંકો કમ્પ્લીટલી તમને બતાવી દઉં. જુઓ તમે, ફાઇનલી આપણે ટાંકો તૈયાર થઈ ગયો છે અને અહીંયા આપણે હાલવા માટેની જગ્યા નહોતી એટલે આપણે આ પાટી અહીંયા મૂકી દીધું છે. તો જોડાયેલા રહેજો આવા નવા વિડીયો બીજા જોવા માટે.